jaybhadervirofficial.
ના ના, હું તો મારી હાહુની શોગન, હું તો બજારમાં જો હટલાણા સિટીમાં અને લારી મળી 20 20 30 હજાર રૂપિયાની લારી મને ફક્ત ખાલી કેટલા માલિક ખબર છે? 1500 રૂપિયામાં. અને આ લારીના ધંધા કીધા એટલે તો કોઈને કટ્ટો ખેંચવો હોય, કોઈને લાકડો ખેંચવો હોય, કોઈને કોઈ ભંગાર ખેંચવું હોય, આમ હું અની વર્દી આ તો રોકડીઓ પાકતા હોજો હો બહુ લઈને સીધા ઘેર, અને કોઈ ચિંતા નહીં. કોનો ધંધો કીધો એટલે તો કોઈ ચિંતા નહીં. સો મને ટેરિંગ ગયા આવે ને ભમાયું તો ગળી ફરી ગયું. કોઈ ડીઝલ ના બળે, કોઈ રોડ પાસ ના આવે, કોઈ ઓની સિગરેટ પેલી શું કહેવાય એ હેમલેટ ના જોવે, ઓમાં કોઈ લાયસન્સ ના જોવે, વગર પૈસાની મૂડીનો કરતો ધંધો તો તમે જોવો તો. અને હું મને તો મજા આવી જાય છે. એ રાતે અંધારી સતીને વાયક આયો રે, એવું મારે જાવું ગુરુના દરબારમાં. ઓ રાત્યો અંધારી સતીનો વાયક આયો રે. મારી માની જગન ઘેર આવી ગયો છે, હું અને મુરત મુરત કરું અને પછી વર્ધી મારું. હું તો જબરજસ્ત હા કમ્પ્લીટ જોરદાર મળી જાય છે મને. લાઈન પોણી પોણી વીડીને બતાવવા લે આઈડિયા એટલે જોરદાર મગાનું કીધું એટલે તો વાર્તા જ પૂરી. હા, આમાં જબરજસ્ત મજા આવી છે મને તો. હા, તું જો ખાલે તો એક ધંધો કરું, એક ધંધો કરું એ અરે હા હા હે ભગવાન, હે સીતારામ, મજા આવી જઈ છે. અમે કમાવાની જ મજા આવશે. અને આમ તો બસ ફરવું જ છે, ઘેર ઘેર ફરવું છે બસ. ગાડો ને ફેરા ના મળે, આ કોઈ ભાડો ડબલ, આ હું સસ્તું ને સારું આ મેલીને હેડ્યા ભાઈ. આમાં ભગવાનનું નામ લઈ અને અમે ધંધો કરવો પડશે. મારી માની શોગન તું જોવું તો હાથ મારા ગોગા બાપજીનું નામ લઈને ધંધો કરવો પડશે. હા, મને તો જવા લે હેડ, ધંધો જવા લે. મને તો ભગવાનનું નામ લઈને અમે ધંધા જવા લે હેડ. અમે કોઈ ધંધો મળે છે કે હું મળે છે રસ્તામાં જવું ધંધો કરું કરું. હા, અમે રાગ રાગ જવા લેજે ધંધો.
બાપા આપણે સારું છે, આપણે હવે રહ્યા હો.
અલ્યા છોકરા, તારી વાત સાચી છે, પણ પેલા રણછોડિયાને હું કીધું તું કે તું આવજે વહેલો રિક્ષા લઈને. આ સામાન મારા સાંજનો હોય પડી રહ્યો છે, મારા ઘેર પોકાળવો છે.
ઓલા ભૂખે લાગી જાય ને.
અલ્યા પણ હું કરું કે તને ભૂખ તો લાગી હે બેટા, પણ હા ખા, કોક મળે સાધન તો ગમે તે રણછોડિયો ના આવે તો કોઈ નહીં, ગમે તે કોક મળે આપણો. જઈએ છીએ, જવું જ છે કે આપણે ઘેર જ જવું છે, ચિંતા ના કરતો, કોક કે છે. હળું કોણ આવે છે રે?
કોક છે તો ખરું.
આ તો મારા મગો બાપુ તો.
મારી માની છોકન
આ મગો છે રે.
ઓહો,
ડ્રાઈવરિંગ કરવા નીકળે તો ગાડું લઈને હું મોલો ઉડે છે, હું રોગ આવ્યો છે.
ઓહો હો હો હો.
મને તો આના ચશ્મા પહેરવા લે ને મને તો.
હા મગાજે મગાજે,
અરે હા ભાઈ,
સારું સર.
સારું છે. અરે તું આ લા, તું જોવું તો જીવડો ઉડે છે, મને તો નહીં રવરાતું કે આ ડ્રાઈવરિંગ કરવું કાઠું પડે કે.
અને આ ચાને લાયા? ત્યાં ચાને લાયા? ઓહો, અરે જોરદાર લાયા છો ને તમે તો, જબ્બર લાયા છો ને.
શું કીધું ભાઈ? અરે ભાઈ, આ તો ગાડી લાવ્યો છું હું.
આ પતરા જેવું તો
એમ કરો તાને એ કોમ ના કરો.
હા,
આ મારે આટલો સામાન ઘેર પકાડવો છે, ભાડું છે.
તને ખબર છે, ઓમ ખર્ચો કરી લારી લાવ્યો છું, તને ખબર નહીં પડતી.
હા, કેટલો ખર્ચો કર્યો?
આમાં તો તું જોવું તે લોકો ભાડો છે, ખબર છે તારે?
હા,
લોકો ભાડો 400 રૂપિયા, 500 રૂપિયા લોકો કિલોમીટર નો ભાડો લે છે.
પણ મારે એમ કામ કર કે આટલો મારો સામાન ઘેર પકડ, જે ભાવ થાય લઈ લેજે.
અરે એના માટે તો ધંધો કરવા તો નીકળ્યો છું તાણે.
લે કે તાને હેડ હું ચાલનો
પણ એટલે ભાઈ પથરોમાં આ ભાઈ ગાડીનું ટેરિંગ વાળું ગેર વાળું ગાડું નહીં છે ને, સાઈડમાં ઉભું રહે. તારે લાવવો તો સામાન લાય.
કે આટલા આટલા સાઈડમાં તો લાય.
આ લાવવું પણ પડે અને બ્રેક બ્રેક નહીં, ટેરિંગ બેરિંગ નહીં, એટલે તારા મને મદદ કરાવવી પડશે.
એ તો કોક
તારા સામાન લઈ જાવ લઈ જાવ, પણ પૈસા ભાઈ બધા ગામમાં લેતા હોય 60-70 રૂપિયા લઈ, પણ આજે સમજીને કેટલા હાલે?
કે હું લે બા, હું લે. ના હારું હારું, હાલ લે હજે, 100 રૂપિયા હાલ લે હજે.
હા તો ભાઈ ઘણો થઈ મારે જો બે વાળું કામ થઈ જાય.
બસ.
જો મારે યાર ઘેર બેહી રહ્યો તો ધંધો કોઈ નતો.
અલ્યા હું હવારો નો બેહી રહ્યો છું લે કે તાણ હું આટલો ઉભ રાખ, આટલો ઉભ રાખ, આટલો ઉભ રાખ તું.
હા, ઓહો, તાર કે
અમે તો ભૂખ્યા તારા કોઈ બેરા છીએ.
આ છોકરું તારું છે?
ઓ એ છોકરા લે, આ મેક છોકરા મેક.
લે ફટોફટ મૂક, મારા ઘણી વાર થયો છે. ઓહો, ઘણો મારી માની છોકરા તારે તો ઘણો સામાન લઈ હું વરિયાળી વેચાય તું.
આ વરિયાળ ના યાર, આ બધો સામાન વાત પડી ગયો કુવા એરંડો વખત એટલા અમુક પોકાળો ઘેર.
ઓહો, કુવા પર. ઓહો, અમે ખબર પડી ગઈ તો ઓને એરંડા કઢાવવાનો બેસી તો આવ્યું એટલે અમુક કોતરા વેર આયા છે.
ઓવા તાને સમજો કે એમ.
અને મારી માની વગર જો કે ગાડો આવું છે આ રોડ પર, અમે ગાડો મારા હેડ આ ટેરિંગ વગર નથી. અને અમારા ડ્રાઈવર થી ગાય તો ઓહો, પૈસો ભરીને લઈને અને મારા ગાડા પંદર મિનિટ તો ગાડું રે.
ઓહો, આ ગાડું ના રે કે
એટલે આપણે તો જેની વાર દિવસ કરવાની લેડો કેટલા લઈ જવાનું? ઘેર લઈ જવાનું એ મને પકડાવજે પાછો.
ઘેર ઘેર આપડે ના.
ઓહો છોકરા,
એ મારા છોકરા, મારા છોકરું તાકી ગયા બે લે.
અરે ના બે બધું ના હોવા જો બા, નહીં બેહારવાનું ગાડું.
અલ્યા બે હારા
હા,
આ તો સામાન લઈ જાઉં હું.
છોકરા, એ છોકરું છે બે.
અરે પણ મોણકોણ બેહારવા નહીં આ તો.
અલ્યા છોકરું છે, છોકરું એ તો.
આ તો એના મારા રડા તો તું શું છોકરો બેહાર્યો?
અલ્યા હું
અરે તું નિહાળમાં મોકલતો આ છોકરા શું રખડાવું છે લઈ લઈ?
અલ્યા ઘેર લઈ જાઉં છું, એને ભણવાનું છે એટલે બધું કીધું હેડ.
છોકરા ભણતો હોય તો
ભણવા જાઉં છું.
અને તાર બાપો લુગડા બુગડા લાયેલા નહીં લાગે, ફાટેલા તૂટેલા પહેર્યા છે કે
બાપો લઈ આવતો તો એટલે તો કર્યો છું.
અલ્યા જીઓ ના તું એ નહીં ને આરું રખડ રખડ કરે છે છોકરો વાદી.
આ નાચવું હોય તો તને ખબર નહીં પડતી હોય બાપુજી.
એ ના આવતો
આ હાલો ઘોડા વેલાનો ઘોડો છોકરો હાલો સોસી આવો, આ બચ્ચો સોસી આવો છોકરો રાખ્યો છે.
અલ્યા વેલો તો નહીં, ગોડો હારો છે વેલો તો.
શું લેલો હારો આવો છોકરો રાખ્યો છે. અને મારી લારી આખી બગાડી નાખી તું જોઉં તો.
એ તો
તારું અમે બેરો તો નારી બગડી ગઈ.
તારે મારો ધંધો કરવાનો હતો, તને ખબર છે તો?
એ હારું હડો હડો ને કરીએ જો હડો.
એ આજે તું મારા ના બીજી વર્ધી છે હજી તો.
એ હા.
આજે તો ખોળની બોરીઓ બે પકડવાની ગામમાંથી ડેરી છે તો ગામમાં પકડવાની છે.
એ હારું હડો.
ઓકે, તું જલ્દી જમ મને જલ્દી પટાવજે.
એ હા. એ હા.
ઓકે.
હા.
ઓકે લાડા, ચાલો હાય જો લાલ કબૂતર, હાય જો હાય જો.
હા હા. બસ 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 બસ.
હું કળિયુગ આવ્યો, હું કળિયુગ આવ્યો છે. પેલો સોમલો દિયોર એને હું બોનું આલી આવ્યો છું કાલે જ. અને પેલો મગલાના આલી આવ્યો, મગલાના આલી લીધી લારી ને. હું કરવાનું પૈસા? આ આપણા ને આપણા માણસો આપણો ભોય પાડે છે. શું કરવા? મને મગલા ઘેર જ જવા દે. કે આ મગલો એનું શું ધંધામાં લાત મારવાની આવે છે? એનું શું ખબર પડે છે કે અમે ધંધો કરીએ છીએ બાજરીના ઘઉંના ફેરા કરતા? એનું શું ખબર છે? આ લે તાળું મારીને જતો રહ્યો. એ છોકરા, મગા કાન ભાડે તો તારા જતો ફોન માનું હત જ રાખતું નહીં ને, હત જ રાખતા નહીં. આ મગલો જો, આ મગલો ધંધામાં એવી લાથો મારી, એવી લાથો મારી. હું કરવાનું પૈસા? બા કળિયુગ જ એવો છે, લોકો એવા છે. અલ્યા લારી દેખાય છે, લાગે છે મગનો જ છે. જવા દે મન. આ મગો ઓને એને ખોટી ભૂલ કઈ લાડુ બાળું હળગાઈ બાળું, એને શું ખબર છે? લાડુ તો હળગાઈ બાળવું છે. ભાઈ સાહેબ કંટાળી ગયો, હું કરું? આ મગલાથી કંટાળ્યો. લોકો એવા છે ને તે પોતાના પોતે માણસ ભોય પાડે. ગોમનો છે અને અમે એને ખબર છે રોજની કે હું આ ધંધો કરું છું. એ મગા,
અરે ખાને ઉભે બોખા પાડ પાડ કરે છે રે, આવી રહ્યો.
એ મગા,
શું છે પેરા તારે?
કોણ સરે બોગા પાડે?
આ લારી લાવવાની શું રાખી તને?
પૈસા ખર્ચી લાવ્યો છું 15,000 રૂપિયા.
15 પણ હું સોમલાન બોનું આલ્યા આવ્યો છું.
તે બોનું આલ્યા આવ્યો, તે બોનું આલવાથી લારી મળે?
આ લારું બારું આ તો કે હું
એ
એ મારો સામાન છે મોય 2.5 લાખ નો.
આલ્યા આવ્યો છું ને.
તાણે
તો આ બધું ઉતારવા કર, સોમલાન લારી આલ્યા આવજે.
આ ઘણી નાલ્યા છે, કોણ તારો ભાલ છે?
તો હમણાં એક પડી જાય છે આપણો હમણાં.
આ મેલે હમણાં અળબો તો નહીં, એક હમણાં ફરી છે, હમણાં હાલ આવી છે મોયડી જેવું નાખ્યો તારું.
તું લારી લેવાનું કરજે ભાઈ.
હા, લુગડા લાવવાને પોચ નહીં ના બોડીએ બોડીએ
તાણે
એ ને કરવાનું કર.
પહેરી લાવે તને મારો.
હા ખા તું, હા ખા તા તું એ શું લીધું છે?
અરે તારા જે ફાટે જાય એ કરી લે જા. શું કરે છે? જા, તારાજી તૂટાય તોડી જા, તારાજી મોગળો તૂટે તોય તોડી નાખ, હવે કેરો તૂટે
હા તું જા.
હા ભાઈ,
તોય તોડી નાખ.
હા તું વધારે શોખમાં શું આવ્યો છે ને?
એ ભાઈ હેડવા માંડ ભાઈ, તું હેડ.
તને ખબર બબર પડે છે?
કોકનું કામ કરવા દે છોકરા બેટા.
કોક વર્ધીઓ મારતું હોય તો મારવા લે, કે કોક કમાતો હોય બે પૈસા તો કમા લે.
ઓ કમાતું હોય તો કમાવા લ્યો.
ઘરના ફૂટે હોય
હુકા કોકના ધંધોમાં લાથો મારો છો?
તે તારે એવું બળતું હોય તો રોકડા પૈસા ભરીને લઈ જાવી છે કે તો હું ના લાવત.
બોનું તો હું આલ્યા આવ્યો છું, આવા ધંધા હુકા કરો છો?
તો બોનું આલીને પડી તો ના મેલાય, તો લાઈન ઘેર મેકી લેવી પડે.
એ જવાનું હતું કાલ, પણ હુકા પોકી ગયા તમે સોમલાની સોમલાન તો હું ખબર લઉં છું.
હું તને ખબર છે, ઊંટ લારી લેવા ગયો તો પણ મારા નસીબમાં લખેલી હતી કે મને મળી.
એટલે ભાઈ વનાવા દે બખડા કર્યા કર, તું હેડ ને ભાઈ મારા મોડું.
હા હા જો જો કેટલા દાડા ફેવરો છો તમે,
તું ભાઈ જાને.
કોઈને ખબર નહીં પડતી
તમે કેટલા દાડા ફેવરો છો?
જા જા, આવી નોટો તો ઘણી જોઈ.
તમે કેટલા દાડા ફેવરો છો હું જોઉં છું.
અરે જા, તારા જેવી નોટો ઘણી જોઈ દુનિયામાં. અરે બે છોકરું આ તારું 50 એવું છોકરું હરખું બેસતું નહીં.
એ બેકરિયા હરખું બે કમલા, તને ધોલા ઉઠે કમલા હાલ હરખું
હા, હાલો ઝઘડ કાઢી દો. હા, તો નહીં રહેતું.
એ બે તો
બે.
બે વાર સોનું મોનું નકર મેલ્યો એક અળબો તને લફ લઈને લોબુ થઈ ગયા હમણાં હાલ હમણાં.
વાનું અમુ અવાજ ના કરતું પાછું.
ખબર છે તને મારી લાલ લફ લઈને લોબુ કઈ નાખે એવી. બચ્ચા તારા આવી ભાઈ વર્જો મને નહીં હાલવાની પાછી હરખી હરખી હાલવાની.
અલ્યા આટલા પર થઈ ગયું લે.
એ તારો પકડ ખેલવા નાખો.
લાયકા ચશ્મા
ચશ્મા લે છે તારા ચશ્મા કરતા તો લઈ નાખી આયા 2 રૂપિયાનો લાવ્યો છું એ.
એ લાયકી યાર આગળ થોડો.
હું તારા ધંધો શકો નહીં.
તમારું પહેરવા એમાં આ મારા બાપા ના લો.
મોટી યાર તું, હું તારા બાપુના છોકરાનો ભલા તારા તો અવેરસા માં કોઈ અવેરસા.
અને જો ભાઈ પૈસા ગૂગલ પે કરે પાછું, પૈસા ગૂગલ પે કરે.
હું કીધું ગૂગલ પે તો મને ખબર જ હતી તમારી, એટલે એના રોહા લઈને જ ફરું છું.
ઓહો
લખેલું છે કે
લખેલું છે
અને પાછા 10 રૂપિયા ટેક્સ વધારે લાગે છે એટલે કરજો. ઓવા નાકા થાલે હું તો ગેસ થઈ ગયો તો વધારે હડી હડી તો તું તો શાંતિ પકડજો પાછા.
એ હા, એ તો કરીએ છેડો. અરે આપણા મને પોકાળવાનું કરો તમે પેલા.
હા તો લ્યો બાયણો દવા લ્યો.
મગો, આ મગો મારા ધંધામાં એને હું કા ખોટી આ બધા હલકાઈઓ કરી. હું હા હું છે
કાકા, તે પેલા મગાજીને તે ઓળખો છો?
મગો કાઢી નાખેલું ઉબેટ મગો.
મગો? હા, આ લાલા તમને ખબર હમણાં લાયા લારી,
ઓવે આ હમણાં પેલો સાયા પેલો રહ્યો મગો ફેરો કરવા જો.
એ લારી તો પેલા શોભાજી લોન કરી છે ને, અમે લારી ખેંચવા આવ્યા છીએ. હા,
ખેંચી દો સાહેબ, ખેંચી દો, હું આવું છું અંકાઈ, ખેંચી દો.
એટલે આગળ કરશે નહીં
ઓ પેલા ના ઘર તો નહીં, ઘર તો છે, પણ પેલો ફેરો કરવા જો, ખેંચી દો એની લારી તમે.
એવું છે એમ? હા હા, હું જો, હા જો હું
હું આવું છું જો પાછળ પાછળ. મગો આમ મગાને આઈડિયા દરવેસા સાહેબ લારી ખેંચી જવાના છે. આમ મજા પડી જઈ. આ બેરો એ ખુશ હો ખેંચી જતા મને દવા લે પાછળ પાછળ.
તો લારી ખેંચી જ નાખી છે. તમને ખબર નહીં પડતી ભાઈ કે લોન ચાલુ છે ને લારી લાવે છે?
હા, આ તો ખેંચી જ નાખવાની. મારી માજી છોકરાને હું ધંધો મનતો મળ્યો છે.
ઓય, શું નામ તમારું છે?
ઓ ભાઈ, શું જવું છે? મારું નામ તો મગોજી. તાર જવું છે સીધો સીધો જતા રહે, પુલ આગળ જા ને વળી જજો, સીધું સોડો પાવશે.
અરે તમને ખબર છે આ લારી કોની છે?
અરે લારે તમારું કરે, તમારે તો ધંધો કરવો છે.
આ મગાજી તારે તો હું સર્યા ડખા બધા.
અરે આ લારી પર લોન ચાલુ છે.
સાહેબ, એ સાહેબ આજ લારી છે, આજ લાયા છે, આજ ખેંચી જવાની છે તમારે.
આ જ લારી છે.
આ સોચી આવી પાછો.
અરે ભાઈ તમે કોણ છો?
અમે સાહેબ છીએ.
છે ઓના પર તો હજી લૂંટ ચાલુ હોય.
અરે પેલા સોમાજીએ લોન આપણે કરેલી છે.
એ શોમલો નો બેટ થાય, હું પૈસા ભરી લાવ્યો છું.
એ તમે જો, એ ઉતર છોકરા ઉતર, ફટ
સાહેબે મને એવી બધી વાત કરી,
અરે તું જો વચ્ચે ડખા ચાલુ છે.
ઉઠે જા.
મને સાહેબે બધી વાત કરી.
અલ્યા ભાઈ,
ના ચાલે આવું, ના ચાલે આવું.
એ ભાઈ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
ઉભો રે, મારો 2.5 લાખ નો સામાન છે પેલો ઉતાર.
હાથ ઉઠી લે, ઉઠી લે.
સાહેબ સામાન સામાન ફેંકી મારો.
અરે ભાઈ, અરે એ સાહેબ,
ના ચાલે આવું બધું. તારા પૈસા આવતા નહીં ને આવું કરો છો તે બધા.
એ સાહેબ, પણ આ લારીમાં પૈસા ભરી લાવ્યો પેલા શોમલામાંથી.
ના ના સાહેબ, એ સાહેબ કઈ મને વાત કરી, લારી
અરે મારે કોઈ જોવા નહીં,
અરે ઓના પર લોન ચાલુ છે
ખેંચી દો.
લોન ચાલુ આપણે એટલે કહું છું.
અને એને ઓના પર લોન કરી છે તો તારે મને એને સુધું બનાવ્યો તાને.
ઓવા એ તમારું પ્રોબ્લેમ મને ખબર નહીં આવું.
તારે મારા પૈસા
એ તમે જો જેના કન લીધા પૈસા એના કન.
પણ હવે લોન કરી દઈ એના ઘર ધણી પર તો.
સાહેબ લારી ખેંચી દો,
હું તો જેના એના ઘેર જ લાવી તમે આવજો ઘેર.
અરે મને હાથ વચ્ચે પણ મારા સામાન નું
એ સામાનમાં જો ચલા ઉઠે લે.
મને તો બરોબર મને
આ મારો
સાલા.
હલવાયો છે.
સામાન યાર, 2.5 લાખ નો સામાન
અરે
આ મને ધક્કા મૂકીને જાડે.
મારી તો પથારી પર હું જોઉં તો આ લોકો નાટક કરી તો હું નાટક કર્યું છે. મારો તો આ ધોતિયા બધું સામાન પડી રહ્યો હોય, શરમ નહીં આવતી હોય?
મગા રાત વાળી નાખી છે મારે.
હા, તો મારા તારો સામાન અધમો પકાડેલો
મારા સામાન
કેવું છું, મારા પેટ ઉપર પાટું માર્યું તું,
મારા લઈ ગયો. આ અરે ના મુળાડી,
આ નેટ કરેલું થા મુલાડી રહી ને આજે તું જઈશું અછી જઈશું કામ ના
મારા પેટ ઉપર પાટું માર્યું તું. એ કેવું છું મગા,
પણ તું કોક કમાતું હોય બે પૈસા તો કમાઈ લે ભાઈ, ઉકા આવું કરે છે?
હું નતો કેતો કે તારે નહીં હમું આવે,
ઓકે, કોકના પર આટલી બધી ઈર્ષ્યા ના હારી.
તમારું મજા પડી.
હું નતો કેતો હમું નહીં આવે તમને.
તમારે હું મળી ભઠિયા મળે, પાપડી મળી, ફોકો પેલો લઈને આવી ગયો.
કેવું મળ્યું?
તમારે હું મળી, હું તો રાતે તો બિના બેડા તોડી દઈને પૈસા તો લઈ આવું છું.
હું કેતો તો જા જા, પૈસા તો મને ના મળે.
ગાડી ઉભે પછી તું તારા જ તેલ છે બધી, તારા જ તેલ છે બધા.
જાવા ઓછી ઓછી જા. કેવું થયું?
જાને ભાઈ, એ ઉતરી ગયેલું કરી જેવું દાખી લઈને આવી ગયું, જાઓ.
જો આમાં સામાન ઉપાડી.
આ લોકોને કમાવા ના લઈ અને કમાઈએ ના. આ એવા માણસો છે આવી ગામમાં ઉભે તો શું કરવાની? ગામમાં એવાનો ભાઈ એવાનો કોઈ કરવાનું નહીં.
હું શું કરું કે
અરે બાપા, આપણે હોય વચ્ચે હોય આઈ લે જાડે.
જો કા ધંધો કરે છે. અરે તારા લીધા મુયા રસ્તામાં પડી રહ્યો.
અરે મુયા શું કરવા મુયા
તાણે આ ગામમાં ઉભેટો કરીને આ આળી આપણી મા ફાળે ધંધો કરે ના કરે, હેતરમાં કમાતી નહીં, ના ગોમાં રખડે છે.
ધંધો કરીએ ના ને કરવા ના લઈ કે.
અને અને મારે માની શોગન તમે જોવો તો કોઈ સાધન લાવો તો જોઈ વિચારી લાવજો.
ઓહો, તો ખેંચાઈ જા મગાજી, ખેંચાઈ ગયું.
ઓ આ મારે તો પૈસા ભરી લારી લાવ્યો તોય આખરે
પૈસા પૈસા ભર્યા છતાંય ખેંચાઈ ગયું.
અને પેલો એનું બેટ થાય ને હપ્તા નહીં ભર્યા ભાઈ.
નહીં ભરાવે મોજ આવે સાહેબ ના
ઓહો, અને તમારે કોઈ સાધન લાવવો તો જોજો, કોઈ ગાડી પર લોન ચાલુ છે કે નહીં. નકર મારા ઓહો, નકર મારા ત્યાં હલવા મારતો આ સાધન હલવાઈ ગયો.
વિચારજો પેલા
હું તો હપુએ પૈસા ભરીને લબડ્યો. એટલે જોજો ગાડીનો કોઈ કાગળિયો કોઈ ડખો કરેલો છે કે નહીં. કોઈ સાધન પણ લાવો તો વિચારીને જ લાવજો, નકર મારા જેમ અધર રસ્તે રહો. નકર હું તો લૂંટાઈ ગયો સાહેબ, પૈસા આઈ ગયા ને લારું ગયું. અને અમે તો બધા રસ્તામાં રહ્યા, શું કરવાનું અમારે તો?
શું કરવાનું કે.
પણ ના જોવું, આ તો પેલો ને આ ડખાવાળા માણસોને વિચારીને કોઈ વસ્તુ લેજો તમે, નકર સાહેબો આવીને લારી લઈ ગયા.
અરે બાપા, મને ભૂખ લાગી છે ને.
હા,
મને હોય મારા લારું 1500 નું ખેંચાઈ ગયું છે ને
તમારું લારું તો કશા કોમ માર્યો, મને બસમાં મેલી જતો રહ્યું.
તો એને મેલી પણ મુએ લબડ્યો.
એ બાબો છો ના બોલાય બે હાથ.
શું પૂછ્યું ખબર નહીં પડતી તને? આ મારે કેટલું થયું છે?
અને અબળક મારી માની સોગન, જે થયું એ થયું, જે કેવું એ કહી લેજો.
હા, ઓહો ઓહો, અને અમે તો હવે તો ના ક્ષેત્ર હતા, અમે તો ક્ષેત્રાઈ ગયા છે.
મહજ્યો આમ પૈસા તો પાછા હું આલું હું તને, હું એ કશા કોમનું નહીં.
તું તો હું હાલવાનો, મને પેલો હું હાલવાનો છે, લારું તો ખેંચાઈ ગયું. અને વિડીયો ગમે અને શેર કરજો, જરૂરથી કરજો.
તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ઓહો, અને અમે આવા ફંદામાં ફસાતા ના કોઈ, અમે તો ફસાઈ ગયા છીએ.
તો અમે તો ફસવાના બે બે.
ઓહો, જય ભાડેરવીર.
જય ભાઈ.
જય બાડે.